ભાવનગર જીલ્લા જેલ ખાતે રક્ષાબંધનની ઉજવણી કરાઈ. ભાવનગર જીલ્લા જેલ ખાતે ભાઈ બહેનના પ્રેમના પાવન તહેવાર રક્ષાબંધનની અનોખી ઉજવણી કરાઈ. આ અવસરે બહેનો દ્વારા કેદીઓને રાખડી બાંધી તેમની સલામતી અને સુખાકારી માટે શુભકામનાઓ પાઠવી. તહેવારની ખુશી સાથે માનવતા અને સંવેદનાનો સંદેશ આપતી આ ઉજવણીમાં કેદીઓએ પણ બહેનોનો આભાર વ્યક્ત કર્યો અને જેલ પ્રશાસન દ્વારા બહેનોને એક વૃક્ષનો છોડ આપી અનોખી ભેટ અર્પિત કરી હતી. ભાવનગર જિલ્લા જેલના કેદીઓ અને બહેનો પરિવારના અનોખા દ્રશ્યો સર્જાયા. એકમેકની આંખોમાં આંસુ છલકાયા. અમારી ભૂલ થઈ ગઈ છે, પરંતુ કોઈ પણ ગુન્હાઓ અપરાધ ન કરવા કેદીઓએ આપી પરિવારોને સલાહ. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.
છસો ત્રાણું પુરુષ બંદીવાન અને ઓગણીસ મહિલા બંદીવાન મળીને કુલ સાતસો બાર બંદીવાન ભાઈ બહેનો છે.
બધા લાઈનમાં ઓલી પર ભાઈઓ બેન આમ ઓલી પર.
હું ડીડી પ્રજાપતિ, ભાવનગર જીલ્લા જેલ અધિક્ષક. આજના રક્ષાબંધન પર્વ નિમિત્તે જેલના બંદીવાનોને તેમની સગી બહેનો વ્યવસ્થિત સુચારુ રીતે રક્ષા બાંધી શકે તે માટે જેલ પ્રશાસન દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ જેલોના વડાશ્રી દ્વારા થયેલ સૂચના અન્વયે બંદીવાન ભાઈને બહેન રક્ષા બાંધે ત્યારે ભાઈ બહેનને કોઈને કોઈ ભેટ આપતા હોય છે, પણ જેલમાં બંદીવાન કંઈ આપી શકતા નથી. જે માટે જેલ પ્રશાસન દ્વારા ભાઈ બહેનને કોઈ ભેટ આપે તે માટે જેલમાં બંદીવાન ભાઈ બહેનને એક વૃક્ષનો અથવા છોડનો રોપો એક ભેટ રૂપે આપી અને આ તહેવાર ઉજવણી કરવામાં આવે છે.